એ કે હાલો ને આપણે ગંગાજી નાવા જવી.
એક લુહાણો, એક મરજાદી પટેલ અને બીજો હાદો પટેલ.
હા, એક લુહાણો, હા, હા, એ સાદો પટેલ ત્રણ.
હા.
એટલે એ કે હાલો જ આવી. તે કે છે ઈ એના જે હશે એ પહેરવાના ગાભા ને એકાદી લોઢી લીધી છે ને એકાદી થાળી લીધી છે ને.
હા.
એ જ્યાં ગામમાં ગામમાં જાય ને ત્યાં અત્યારે કેસ મશીન બશીન નહોતા. જે ગામમાં જાય ને આપણે જાય ને કેક અમને થોડોક બાજરો દળી દીજો, તો કોઈક બાજરાનો લોટ દે, કોઈ દળી દે, એમ ખાતા ખાતા ઠેઠ એક મહિનો હાલ્યા.
હમ હમ
મહિનો હાલ્યા ને આખો મહિનો, ત્યારે ગંગાજીએ પોગવાની તૈયારી થઈ.
હમ હા.
ગંગાજી કે આ હવે છે હાસે દલે, પણ મારે જરીક આનો પામકું લેવું જોઈશે, એમ નામના દર્શન થાય, પામકું લેવું જોઈશે.
હું લેવું પડશે? પારખું, માતાજીનું પારખું,
એટલે એમ કે ભી ભીમ હું ભીહ પાડું એમ, જો આ હાસા છે હરી જાય છે કે આવે છે મારી પાસે એમ.
માતાજીને. હા.
એટલે એને થોડુંક આડું હતું ને ત્યાં જંગલ રસાઈ ગયું.
હા.
ગંગાજીએ જંગલમાંથી પોતે હાવજનું રૂપ લઈને દણક દીધી.
હમ મા ગંગાજીએ.
હમ ગંગાજીએ દણક દીધી ને એટલે એ લુહાણો અમારા ગામનો હતો ને, એ લુહાણો કે તમે પાછળ જો, જો તમે ભાગતા જ નહીં કે આમાંથી એકાદાને ખાઈ જાય ને એકાદો રહી જાય ને તો આપણે ઘરે પગાડી દીજો કે કાંઈ આવી ગયા ગંગાજી ગયા હતા.
હા. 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 હમ હમ
તો એ જો આમાં હાવજ ઉતાવો આવેલો તો આ લુહાણો એથી ઉતાવો આવેલો અને ઓલા એની વાહે ત્યાં હાવજ કૂતરું આપણને ઘહાય એમ ઘહાય વયો ગયો.
હા. હા. હમ ઓહો.
જરીક વાર થયું ને ત્યાંથી હાવજ ક્યાંય ગયો ને શું કાંઈ આમ નજર કરી ત્યાં તો રાતડ ફૂટી ગઈ. જ્યાં જોવે ત્યાં દિલ્હીનો ખીલો દેખાઈ ગયો.
હા.
અરે કે તમારું રૂડું કે આપણે તો આ કાંઈ હાવજ નહીં, આ માં કે આવ્યા.
હા, એક જ મિનિટ, ખાઈ લો.
એટલે એને કેમ કીધું કે ભલે કે તમે તાર ખાવી ખાવો હોય તો મને ખાઈ જાવ, મલક આખો અહીં પાપ મૂકવા આવે, એમે ગંગાજીનું પાપ ધોવા દેવી છે.
હમ લે,
મલક આખો એનું પાપ મૂકવા આવે છે, એમે ગંગાજીમાં પાપ મૂકવા નહીં જતા, એમે ગંગાજી ચોખ્ખી કરવા દે.
આજે સાંભળ, મારી ઉપર કેવી કૃપા થઈ. ભગત પેંડા
એવું કોણ બોલ્યા?
એ આ કોટક લુહાણો.
Yogesh તું ગાંઠિયા પેંડા.
લુહાણો બોલ્યો.
હા,
હા.
તો મેં કોઈ દી ન્યા નથી જોયો ફોટો, પણ એટલો જૂનો એન્ટિક ફોટો હરસિદ્ધિ
તો એ નાઈને પાછા આવ્યા.
હા.
માતાજીનો મેં ત્યાં પહેલી વાર મેં ત્યાં હે ને ભગતની પેંડાની દુકાને જોયો.
પછી એને એના પાણા નાખ્યા બે ત્રણ, જ્યાં એ આ હાવજ કહાણો હતો ત્યાં
હવે આપણે એવો
હમ
આવા લઈ.
એવો એ ટાઈપનો, હા, એ મને ખબર
હમ
પછી એના ટીંબો કર્યો ને પછી એના અટાણ મંદિર છે, ગંગાજી જાય એના મંદિરે પગે લાગવા જાય.
પડી ગઈ કઈ રીતનું હવે એ આપણે શું કરશું ખબર? એ સ્વરૂપ સાંભળ, એ સ્વરૂપ આપણે છે ને એના જે પરિવાર વાળા જે હોય ને એની પાસે પડ્યું જ છે.
એ અમારા ગામના એમ કહે.
એ ત્રણેય માણસો હતા એ કોણ કોણ હતા? ક્યાં ક્યાં ગામના હતા ત્રણ જણા?
જો એક હડમતાનો, એટલે એ સાદો કણબી, આ
એક હડમતારાનો. હા. હમ
મને ખબર જ છે કે તું ઓલી ચોપડીનું લઈને બીજાને ભેગું મોડી તારો
મજૂરી મારી ઘોડી ખેતી કરે ને ભગત.
હા.
વિચાર છે, તું કરવાનો જ છો,
હા.
પછી કોડીથળનો લુહાણો,
મને ખબર જ. તું એ ટ્રેક ઉપર જ છો.
હા, એનું નામ શું હતું?
તું કયા ટ્રેક ઉપર છો ને
એનું નામ ગોકળ હતા.
ગોકળ.
ઓનું હા ઓનું નામ કા હતા.
એ મને ખબર.
અને આનું આનું નામ વિઠ્ઠલભાઈ, જે મરજાદી હતો વિઠ્ઠલભાઈ.
ઓ કા વિઠ્ઠલભાઈ, ગોકળભાઈ અને કાળાભાઈ.
હા હા,
કાળાભાઈ ક્યાંના હતા? હડમતાલાના.
હડમતા
અને ગોકળભાઈ ક્યાંના હતા?
આ જે હો ને અશોકભાઈ,
ગોકળભાઈ કોડીથળનો.
કોલીથડના. અને અને ત્રીજો કોણ હતો?
હા, ત્રીજો કા હતા, કા હતા હડમતાળાના,
અશોકભાઈ છે ને એમ કે કે તમે
હમ
અને આ વિઠ્ઠલભાઈ આ વેદા ગામનો, અને આ ગોકળદા કોળીથળના થઈ ગયા હરખા.
હા. હમ હમ ત્રણે થઈ ગયા.
હા, એટલે આ વૈસલું ગામ હતું ને એ ગામના જણનું નામ ગોકળદા લુહાણા.
હમ. બરાબર.
પછી એને એના છોકરાએ આ બધી વાત કરી, બધા વહી ગયા ને વખત વખત બે ત્રણ પેઢી વહી ગઈ.
હા. હા.
પછી એના છોકરાએ એક હાઈસ્કૂલમાં હાઈસ્કૂલ સણાવી.
બસ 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 બસ.
એ હાસી નીતિ જે ભણે એને ક્યાંય જવું ન પડે, એની નિશાળમાં ભણે ત્યાં નોકરી આવી જાય.
હા. ઓહો માં, વાહ વાહ.
પણ પછી માતબ રાખે એને, નો માતબ રાખે એને કાંઈ.
એને કાંઈ નહીં. હા. પછી ઓલો કહે હું ગંગાજીના પાપ ધોવા જાઉં છું, તો એ તો એને વાયડાઈ કરી કહેવાય ને.
હા, ના, હાસું બોલ્યા.
તો સાચું બોલ્યો?
એને શું કીધું કે આખો મલક કે જાય છે પાપ મૂકવા ગંગાજીને, અને હું ગંગાજી માતાજી રહ્યા ને એનું પાપ ધોવા જાઉં છું, પાપિયાનું પાપ ધોવા.
હા. લે.
મારે કાંઈ શું એવું નથી કે મારું પાપ મૂકવા જાઉં છું, હું આખો મલક નાવા આવે છે એ પાપ મૂકીને જાય.
પણ તો એવો એવો મહાન માણસ હતો એ ગંગાજીના પાપ ધોઈ શકે એમ?
હા, એને કીધું એમ બોલ્યો, એટલે આ ગહાણે ગંગાજી ગહાણા એને, અને એનું નામ રહી ગયું અમર.
હા. હમ. વાહ વાહ વાહ. અચ્છા, એ ભાઈ જે બોલ્યો કે હું પાપ ધોવા જાઉં છું, એનું નામ શું હતું?
એનું નામ વજુવદા.
વજુવદા.
હા, વજુવદા કોટ.
તો વજુવદા તો નહોતા ભેગા?
હે,
વજુવદા ક્યાં ભેગા હતા ત્રણ જણામાં?
એ ત્રણ જણા વજુવદા.
એક વિઠ્ઠલ હતો, એક કાળાભાઈ હતા અને એક ગોકળ હતા.
હા હા, એ ગોકળદા, ગોકળ, હા, ગોકળ, ગોકળદા, ગોકળદા એમ બોલ્યા કો હા, અને એ કોટક ખાંખના.
વજુવદા ક્યાં હતા? ગોકળદા લુવાણા, કોટક ખાખના ગોકળભાઈ કોટક.
હા
અને એના છોકરાએ નિશાળ કરી અને ગોકળભાઈને સિંહ ઘાણો.
હા, એના છોકરાના છોકરા એ કેટલી પેઢી વહી ગઈ ત્યારે નિશાળ કરી.
હે હે મળી ગોકળભાઈને સિંહ ઘાણો ને?
હા હા
બોલો લ્યો, તો ગોકળભાઈ લુવાણા જબરા કહેવાય ને માં.
હા, એને આપોઆપ ગંગાજી ના નારે બાપા, અમારી પેઢીએ નહીં જોયા હોય.
તમે એને જોયા ગોકળભાઈ લુવાણાને?
આ તો વાત કરે ને નાખને એટલે સાંભળવી હોય આપણે વાત.
હમ. વાહ વાહ. ગોકળભાઈ લુવાણા કોળીથડના એમ ને?
હા,
વાહ દાદા વાહ વાહ માં વાહ.
એ ગંગાજી નાવા ગયા હતા.
ગંગાજી નાવા ગયા. વાહ બાપુ.